તો જો, ઓલમોસ્ટ બધા જ ગેસ્ટ આવી ગયા છે. આ છે મારા સસરા. હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત V K ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. So welcome back to our new video. તો આજના વિડીયોમાં કંઈક ખાસ એવું છે કે આજે છે 3 જાન્યુઆરી, એટલે કે અમારા પુત્રવધુ ખુશીનો જન્મદિવસ. સો આજે ખુશીનો જન્મદિવસ છે, તો અમે થોડું નાનું એવડું ફંક્શન રાખેલું છે. સો આજે થોડા ઘણા ગેસ્ટને પણ ઇન્વાઇટ કર્યા છે અને થોડો પ્રોગ્રામ પણ કર્યો છે. સો બધા આવી ગયા છે અને અમે લેટ પડી ગયા છે. આ પ્રોગ્રામ રાખેલો છે અમે ગોતામાં આવેલી રસમ હોટલમાં. સો ચલો, તમને હું હોટલનો ઇન્ટ્રો આપું. તો તમે જોઈ શકો છો, ઓલમોસ્ટ 7:30 થઈ ગયા છે અને ગેસ્ટ બધા જ આવી ગયા છે. બસ હવે એક બે ગેસ્ટ આવવાની વેઇટ કરી રહ્યા છે. તો બસ આવે પછી પ્રોગ્રામ ચાલુ કરીએ. હું તમને બતાવું આજનો પ્રોગ્રામ. તો જો, ઓલમોસ્ટ બધા જ ગેસ્ટ આવી ગયા છે. આ છે મારા સસરા ને પાછળ બેઠા એ મારા જીજાજી. આ બાજુ જો, બધા જ ગેસ્ટ આવી ગયા છે ઓલમોસ્ટ અને પાછળ અમારું ફોટો સેશન ચાલી રહ્યું છે. બસ હવે શોર્ટ ટાઈમની અંદર અમે લોકો કેક કટિંગની સેરેમની ચાલુ કરીશું. તો સ્ટે ટ્યુન, બન્યા રહેજો. મળીએ તમને આગળ.
Hey everyone, welcome back new video. So finally guys, આપણે પહોંચી ગયા છીએ રસમ હોટલમાં. તમને ખબર જ હશે, પપ્પાએ ઇન્ટ્રોમાં કહી દીધું હશે કે આપણે રસમ હોટલ શેના માટે આવ્યા છીએ, પણ તો બી હું એના છતાં કહી દઉં છું કે આપણે આવ્યા છીએ અહીંયા રસમ હોટલમાં આપણે ખુશીના બર્થડે સેલિબ્રેશન માટે, બરાબર છે? તો ચલો, આ એન્ટ્રન્સ છે એની.
જો તમને બતાડું હું, ખૂબ જ મસ્ત હોટેલ છે અહીંયાની. અને આવી ગયા છે અમારા શાળા શુભમભાઈ. શું કહો છો?
બહુ મસ્ત કર્યું, બહુ મસ્ત.
બહુ મસ્ત એવું ને? ચલો તો બીજા બીજા ગેસ્ટ સાથે મળાવું તમને. ખાસા ગેસ્ટ આવી ગયા છે, મારા સાસરીવાળા છે, પછી પપ્પાના સાસરીવાળા છે, એટલે ઓલમોસ્ટ એક બે ફેમિલી બાકી રહી છે. તો જો આ અહીંયાનું અંદરનું હોટેલ છે અને આપણે રાખ્યું છે અહીંયા બહાર. તો આ છે આપણે ડેકોરેશન, જે ખુશીનું કેક કટિંગ આપણે અહીંયા કરવાનું છે બર્થડેનું, તમે જોઈ શકો છો. ચલો તો વન બાય વન આપણે ગેસ્ટ સાથે મળાઈશું તમને. તો સૌ પ્રથમ આપણા ગેસ્ટ છે મારા મામુ, એટલે કે કરશન મામુ. બોલો, હાય, શું કહેશો આજના માટે?
હાય હાય. આજે તો એમાં એવું છે કે આજે અમારા ભાણોભા મયંકભાઈ છે, એમના વાઈફનો બર્થડે છે, તો આ બધા ભેગા થયા છીએ.
હા, ઓકે, સેલિબ્રેશન કરવા માટે.
સેલિબ્રેશન કરીશું થોડુંક, અને પછી થોડુંક જ હોય ને આપણા માટે ગરબા તો ડાન્સ તો કરવાનો જ ને.
યસ યસ, સેલિબ્રેશન થોડુંક કરીશું, થોડુંક નહીં યાર, મોટું કરીશું યાર. ગીતો બીતો ગાઈશું, ગરબા ગાઈશું, કેક કટિંગ કરશું. તો પછી એ નકશુ, હાય કે, હાય હાય કો, હાય હાય કે. ચલો ગાઈસ, આ છે આપણા V K ગોયલ. બોલો, શું કહેશો?
બસ કઈ નહીં, જુઓ આ નાનું એવડું ફંક્શન કર્યું છે.
નાનું એવડું બહુ મોટું ફંક્શન કર્યું છે.
અમારા પુત્ર હતું શ્રી ખુશીનું આ ફંક્શન છે બર્થડે સેલિબ્રેશનનું.
યસ યસ યસ, ચલો તો બીજા ગેસ્ટ સાથે મળાવું તમને. જો અને અમારા આવશે આવશે આવશે. તો બીજા અમારા ગેસ્ટ છે ગાઈઝ, મારા સાડુભાઈ, જોઈ શકો છો. Hi guys, આ છે આપણા વિજયભાઈ, મેહુલભાઈ છે. આમનું નામ? હા, મનોજભાઈ. સોરી સોરી સોરી, આમની સગાઈ થઈ હતી, આપણે સગાઈમાં ગયા હતા, બ્લોગ બનાવ્યો હતો, બરાબર? એ ભાઈ છે. અને આ 16 તારીખે એમને વરસ થાય છે. તો આપણે ચિલોડા છે.
ફંક્શન છે ચિલોડા. હા, એનું ફંક્શન રાખેલું છે.
ઓકે ઓકે, બર્થડે કોનો?
બર્થડે માં આવજો. 32 તારીખ.
32. વાહ વાહ, નવું એડેડ એમ ને, ન્યૂ એડેડ એમ ને. તો ગાઈઝ જો આ અમારા સાડુભાઈ છે, આ અમારા ફુવા છે, આ અમારો સાડો છે, લો બરાબર. આ અમારા ફુવા છે, મોટા ફુવા. પછી આ અમારા સૌંદર્યા, હાય. આ અમારા ચીનુ અંકલ, કેમ છો ચીનુ અંકલ, મજામાં? આ અમારા માસા છે, કેમ છો માસા, મજામાં?
બસ બિલકુલ ઓલ રાઈટ,
કેવું એન્વાયરમેન્ટ છે એનું?
વેરી ગુડ,
વેરી ગુડ ને? મોજ કરવાની ફૂલ.
મોજ મોજ.
બસ તાણે ચલો મળીએ.
Okay okay.
જો રૂપ સુંદરી આવી ગઈ છે, જો એનું ગેટઅપ જો ઠીક ઠીક છે.
Hi guys! Yes, outfit check guys.
મારી જેટલી સારી નથી લાગતી ગાઈસ, બરાબર?
Oh guys, રેવા દો guys. બહુ જ મસ્ત.
મેન માણસને હું મળાવું, તમને ખબર છે. વેઇટ કરો વેઇટ કરો, મેન માણસને મળાવું છું. મેન માણસ છે ને કોલમાં બિઝી છે, ત્યાં સુધી તમને બીજા ગેસ્ટ સાથે
Busy person guys, busy person.
ત્યાં સુધી હું તમને છે ને બીજા ગેસ્ટ સાથે મળાવું છું. તો આ છે અમારા હસુ ફૂઈ, અમારા મોટા ફૂઈ છે. હાય કો હાય. આ છે અમારા બા, આ અમારા છે દાદી સાસુ. કેમ છો દાદી, મજામાં?
મજા મજા.
આ અમારા આંટી છે. કેમ છો આંટી, મજામાં? અરુણા આંટી. હા, તું ફરતી આવી ગઈ બ્લોગમાં, બહુ સાણી બ્લોગમાં આવવા માટે. નીતિબેન, શિવાની બેન, હેલો ગાઈસ, કઈ શબ્દ કહેવા માંગશો બે?
હેલો ગાઈસ. ના બસ.
જય હિન્દ.
હો જય.
અને આ છે અમારા સાડી. બોલો સાડી,
બસ બોલો, તમે કહો. શાંતિ?
આજે બહુ સારા લાગી રહ્યા છો તમે. ધરુબેન, તમને વાત કરું છું.
જાઓ ને ભાઈ હવે ખોટું.
બોલો, શું કહેશો ધરુબેન?
બસ કઈ નહીં.
સો આ છે અમારા મોટા ભાભી ઘરના. હાલ તો કહેવા જઈએ ને તો મોટા ભાભી છે. કેમ છો ભાભી, મજામાં?
મજામાં. Hi guys.
આયોજન કર્યું, કેવું લાગ્યું?
બહુ જોરદાર.
જોરદાર ને? પણ ફૂલ એન્જોયમેન્ટ કરવાનું, બરોબર? ગરબા રબા બધું થશે. હા, થશે થશે.
તો જામો પડી
આ અમારા મોટા મામી છે અને આ નાના મામી છે. બોલો મામી, મજામાં?
બસ મજા.
કઈ બોલવા માંગશો? એવું નહીં, જય હિન્દ જય ભારત તો કહી દો.
બોલવાની મનાઈ છે.
આ છે અમારા દીદી, ભાવ દીદી. આમને તમે ચોટીલા વાળા બ્લોગમાં જોયા હશે. અને આ છે અમારા ખુશીબા. આજે મોટી ખુશીનો બર્થડે છે, અમે આવશું તારા બર્થડેમાં. અને આ છે અમારા નાની, મારા મમ્મીના મમ્મી. કેમ છો નાની, મજામાં? સો બસ ગાઈસ, ઓલમોસ્ટ, ના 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 ઓલમોસ્ટ નહીં, અમારા નાના મામા તો ભૂલી જ ગયા. બોલો મામા, મજામાં? કંઈ બોલવા માંગશો?
શું બોલું?
કંઈક બોલો.
આપણને એવું.
ચલો મળીએ ગાઈસ. હવે મારા સાસરી પક્ષ તરફ જઈએ. આ અમારા છે માસી. બોલો માસી, મજામાં?
મજા મજામાં.
કઈ તકલીફ પડી આવવામાં કઈ? નહીં ને? બસ. તો અમારા મમ્મી છે, મમ્મીને તો જોવો છો તમે. આ અમારા સાસુ છે. બોલો, મજામાં?
બસ એકદમ મજામાં.
કઈ તકલીફ નહીં પડી ને આવવામાં?
જરાય નહીં.
જરાય નહીં ને? કઈ તકલીફ પડે તો કહેજો, બરાબર છે ના? અમારા સાડીને તો પહેલા લઈ લીધા બ્લોગમાં. શું કેવું સાડી?
હા, તમે સૌથી પહેલા આવી.
ચલો મળીએ.
Okay, bye bye.
તો ગાઈઝ, હવે ફાઇનલી આપણું ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, શકો છો ગાઈઝ. આપણા મયંકભાઈ બતાડું જો ટૂંકું. આ આપણા પલકબેન, કેવું કઈ જોરદાર લાગે.
બતાવું સ્પેશિયલ પર્સન. બોલ, શું કહેવા માંગીશ?
હાય.
તો આજે તારો બર્થડે છે, કેવું લાગ્યું તને આ બધું આયોજન?
અરે બહુ મસ્ત એમ, જોરદાર.
બહુ મસ્ત છે ને? એવું લાગે તને સ્ક્રિપ્ટ આપ્યું ને એવું બોલે તું. ચલો ગાઈસ, હવે થોડા ફોટોશૂટ કરીએ આપણે, મળીએ તમને જલ્દી.
તો ગાઈઝ, અત્યારે બધા ફોટોશૂટ કરી રહ્યા છે. જો અહીંયા બર્થડે ગર્લ અહીંયા છે.
ફોટોઝ પડાવે છે બધા. અને અહીંયા પલકબેન ફોટોગ્રાફર ફોટો પાડી રહ્યા છે, જોઈ શકો છો. અહીંયા બધા ઊભા છે, રંજનબેન, માસી ને બધા. દર્શન કઈ કહીશ? ગાઈસ, મારા હંમેશા જ્યારે બી દર્શન બોલાવે તો મારા મોઢામાં પહેલા પેડ્રો જ નીકળે, ખબર નહીં કેમ. લાઈક સિરિયસલી, આ મેં વસ્તુ જોયેલી છે કે મારે એવું જ થાય છે. હું અત્યારે બી પેડ્રો બોલવાની હતી, પછી યાદ આવ્યું દર્શન.
હા હા, ચલો ચલો, માની લે કે હું પેડ્રો, બરાબર? તો તમે પેડ્રો ના બેન થયા ને? થયા ને? તો સેમ પીસ જ છે આપણે બે.
અરે આ તો પેડ્રો બી ઘરનો છોકરો જ છે ને, અને તું બી. અને ગાઈસ, પાછળ સોંગ બી બહુ જ મસ્ત વાગી રહ્યા છે, નહીં?
આપણે બગાડ્યું તો ભાઈ. ગાઈસ, આજે same beach guys, same guys, આજે આપણા ના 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 ના.
Show off guys, show off, show off. જો ગાઈસ, અત્યારે આ માહોલ થઈ ચુક્યો છે. અહીંયા બધા બેઠા છે, માસાને બધા. હેલો, આ છે ગાઈસ સૌમ્યા. હેપી બર્થડે કહી દે ભાભીને.
Happy birthday.
જો કાકી બી આવી ગયા છે, પેડ્રોને રાખે છે. અને નકશુ, નકશુ પેડ્રોની પાછળ પાછળ ભાગ ભાગ કરે છે. નકશુ કેમ?
નથી દેવાનો નકશુ ને પેડ્રો નથી દેવાનો.
હાય કહી દે નકશુ.
હાય કે હાય.
આઈ રહી ગાઈસ મીશુ.
હાય કે હાય.
મીશુ હાય કે. હેપી બર્થડે ભાભી કહી દે. Happy birthday, happy birthday Khushi કાકી.
Birthday. Happy birthday Khushi કાકી.
ગાઈસ, અહીંયા ડિસ્કશન ચાલી રહ્યું છે. નાની, ઓ નાની, હાય કહી દો. ઓ નાની, હાય કહી દો.
હાય.
હેપી બર્થડે ખુશી કહી દો.
Happy birthday Khushi.
ખુશી. મામી, હેપી બર્થડે ખુશી કહી દો.
હાય. બર્થડે ખુશી.
મામા, હેપી બર્થડે ખુશી કહો.
હાય, હેપી બર્થડે ખુશી.
આ શું હતું? આ શું હતું? ના, આ શું હતું મામા?
અલગ અલગ સિસ્ટમ.
યે સ્વેગ હે અપના.
યો યો હની સિંહ.
હેપી બર્થડે ખુશી કહી દો.
Happy birthday Khushi.
Yes. ભાવ દીદી, હેપી બર્થડે ખુશી કહી દો.
Happy birthday Khushi.
Happy birthday Khushi. આ ખુશી છે. ખુશી, હેપી બર્થડે કહી દે. એ મોઢું કાઢ જાનલી. તો ગાઈઝ, અત્યારે ખુશીના મામાને લોકો બી આવી ગયા છે, જોઈ શકો છો ત્યાં આગળ. એ શિવાની, હેપી બર્થડે ખુશી કહી દે.
હેપી બર્થડે ખુશી ભાભી.
ભાભી, હેપી બર્થડે ખુશી ભાભી કહી દે.
હેપી બર્થડે ખુશી ભાભી.
યસ. અત્યારે કેક કટિંગનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે?
વાગે એટલે વાળી લાલમાં.
ઓ ગાઈઝ, એવું નહીં બોલવાનું, બરોબર? તો હા, અત્યારે કેક કટિંગનો ટાઈમ થઈ ગયો છે અને બધા એકબીજાને ફોન કરીને એમ બોલાવે છે.
दरवाजे को कुंडी मारो, कोई ना बच के जाने पाए। डीजे को समझा दो म्यूजिक।
गलती से भी रुक ना जाए। धका धका जो फील करे वो जाके दो रेड बुल गटक ले। और जिसको डांस नहीं करना वो जाके अपनी भैंस।
ये मेरी अदा है, ये मेरा है स्टाइल, ये मेरी अदा है, ये मेरा है स्टाइल, जो सरप्राइज हो गए हो तुम। Now don't growl, just smile. Happy birthday to you, happy birthday, happy birthday dear stupid, Happy birthday to you.
Stupid.
Many cupcakes to you, all sugarless to you. 30 ml whiskey at night. Full tight. Morning Loki.
مارشميلو ربعنا هبو كله كامل كالو رفيجي كتفك.
ये ले तेरे 5 रुपए, ऐश कर।
मेरा कोई एहसास मैं तुझको पुकारूं।
बेटी के जहाँ पाँव पड़े आंगन में गूंजे किलकारी है, भाग्य लक्ष्मी है बरकत वो सूने घर की खुशियाँ सारी। वो माँ का हाथ बटाती, वो पापा को समझाती, परिवार की हर उलझन को बेटियां सुलझाती। ओ बेटियां तेरे होने से जन्नत सा लगता।
यहाँ। ओ बिटिया तेरे होने से जन्नत सा लगता यहाँ।
એ થોડાક નજીક આવો.
જગમાં મોટા છે એના મોટા છે એનું એમના મોટા છે એમનું વનની વનની કોયલા રે તારો હરવો છે.
આવું ચાલે.
વનની કોયલા રે તારો હરવો છે. અરે મારે આગળ આ સોપાલના ઝાડ રે, અરે ઝાડ હેઠે રાહુલ ભાઈ હઈને બેઠા છે. આ સોપાડા મુંબઈ શહેરમાં કુવા, સુરત શહેરમાં કુવારા, એની હારે.
તો ચલો, હવે જમવાનું ચાલુ થઈ ગયું છે અને પબ્લિકે જમવાનું ચાલુ કરી દીધું છે. ચલો, હવે બધા જ નીકળી રહ્યા છે. જો ગેસ્ટ આ બધા નીકળી રહ્યા છે. જો બધા આવી રહ્યા છે ધીરે ધીરે. આ છે આપણું એસજી હાઈવે ગોતા. જો ગેસ્ટ જઈ રહ્યા છે. આ છે આપણા અમૃતભાઈ. અમૃતભાઈ, હાય. જોઈ લો, રાતના 11 વાગી ગયા છે અને ગાડી અહીંયા પાર્ક કરી છે અને હવે બધા ઉતર્યા છે અમે લોકો ચા પાણી કરવા માટે. તો ચલો, પહેલાં ગરમ ગરમ મસ્ત ઠંડીની ચાય પી લઈએ, પછી જઈએ. અહીંયા જ રહે છે રાજુભાઈ એમને. ફાઇનલી વાગી ગયા છે રાતના 11:30 અને તમે આગળના વિડીયોમાં જોયું એ રીતે કે ફંક્શન અમારું પતી ગયું છે. ખૂબ મજા આવી. ઘણા બધા ગેસ્ટ પણ આવ્યા હતા ને બધા પોતપોતાના ઘરે હવે પહોંચી ગયા છે. અમે જસ્ટ હવે 2-5 મિનિટમાં ઘરે પહોંચી જઈશું. So once again happy birthday અમારા ખુશીમને અને ખૂબ એન્જોય કર્યો બધાએ સાથે મળીને. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય. જો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો જોતા રહેજો આપણી YouTube channel VK Gohel lifestyle. So મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.